ડભોઇ ઉમા સોસાયટી ખાતે આવેલ મંદિરને 31માં વર્ષમાં મંગલ પ્રવેશ થતાં ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં ડભોઈ ખાતે ઉમા સોસાયટીમાં કહી શકાય મહાદેવજી અને માતાજીના મંદિરને 30 વર્ષ પૂર્ણ કરીને 31માં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો, તે બદલ ભક્તો દ્વારા ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ડભોઇ ઉમા સોસાયટી ખાતે આવેલ મંદિરને 31માં વર્ષમાં મંગલ પ્રવેશ કરતા ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી. ડભોઈ શિનોર ચોકડી પાસે આવેલ ઉમા સોસાયટી ખાતે મહાદેવજી અને માતાજીના મંદિરને 30 વર્ષ પૂર્ણ કરી 31માં વર્ષમાં મંગલ પ્રવેશ કરતા ભાવિક ભક્તો દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમા સોસાયટી ખાતે આવેલ ભોલેનાથ મહાદેવજીના મંદિર અને અંબે માતાજીના મંદિરમાં સ્થાનિકો અપાર શ્રદ્ધા ધરાવે છે. તેમજ સોસાયટીના રહીશો દ્વારા વર્ષોથી મંદિરની જાળવણી તેમજ સમયસર પૂજાપાઠ તેમજ આરતી કરવામાં આવે છે. ગતરોજ આ મંદિરને 30 વર્ષ પૂર્ણ થતાં 31માં વર્ષમાં મંગલ પ્રવેશ કરાતા સોસાયટીના રહીશો દ્વારા આનંદનો ગરબો, મહાપ્રસાદી અનેરો ઉત્સાહ મનાવવામાં આવ્યો, જે પ્રસંગે મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો તથા ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા.
દર્ભાવતી નગરીમાં ઉમા સોસાયટી આવેલી છે. ત્યાં ભાવિક ભક્તોએ અને બધા સભ્યોએ મળીને ભોલેનાથનું મંદિર ત્યાં આવેલું છે અને માતાજીનું, અંબે માતાનું મંદિર આવેલું છે. ત્યાં માતાજીના મંદિરને 30 વર્ષ પૂર્ણ થાય છે અને 31મા વર્ષમાં પ્રવેશ થાય છે. તે નિમિત્તે આજે આનંદના ગરબાનું આયોજન કરેલું છે. ત્યાં દર્ભાવતી નગરીના ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે અને આનંદના ગરબા પછી નાસ્તાનું વ્યવસ્થા કરેલી છે. ત્યાર પછી ગરબાનું બી આયોજન રાખેલું છે. તેમાં દર્ભાવતી નગરીના બધાનું આયુષ્ય સારું, માતાજી આયુષ્ય સારું રાખે, એ માતાજી આયુષ્ય સારું રાખે એવી શુભેચ્છા.